નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં આઈસીઆઈસી બેંક ખાતા ધારકોને ઝટકો. આના વિશે વિગતથી વાત કરીએ તો આઈસીઆઈસી બેંકે શહેરોમાં બચત ખાતાનો લઘુત્તમ બેલેન્સ રૂપિયા દસ હજારથી વધારી રૂપિયા પચાસ હજાર કર્યો છે. નાના શહેરોમાં મર્યાદા રૂપિયા પાંચ હજારથી રૂપિયા પચીસ હજાર અને ગામડાઓમાં રૂપિયા બે હજાર પાંચસોથી રૂપિયા દસ હજાર કરી છે. આ નિયમ પહેલી ઓગસ્ટ બે હજાર પચીસથી અમલમાં આવ્યો છે. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ સ્પષ્ટ કર્યું છે કે લઘુત્તમ બેલેન્સ નક્કી કરવો બેંકોનો અધિકાર છે અને આ મુદ્દો આરબીઆઈ નિયમન હેઠળ આવતો નથી. બેઝિક સેવિંગ્સ અને સેલેરી ખાતા પર આ લાગુ નહીં થાય. ત્યારબાદના અગત્યના સમાચારમાં હવે શ્રીલંકામાં પણ મળશે કેમ્પા કોલા. આના વિશે વિગતથી જાણીએ તો રિલાયન્સ કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ શ્રીલંકામાં તેની ભારતીય પીણા બ્રાન્ડ કેમ્પા લોન્ચ કરી છે. આ માટે કંપની એલિફન્ટ હાઉસ બ્રાન્ડના ઉત્પાદક સિલોન કોલ્ડ સ્ટોર સાથે ભાગીદારી કરી છે. હવે શ્રીલંકાના ગ્રાહકો પણ સસ્તા ભાવે કેમ્પાનો આનંદ માણી શકશે. શ્રીલંકામાં કેમ્પા પોર્ટફોલિયોમાં કેમ્પા કોલા, લીંબુ, નારંગી અને કેમ્પા એનર્જી ગોલ્ડ બૂસ્ટ અને બેરી કિક જેવી ઉર્જા શ્રેણીઓ સામેલ હશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં પિક્ચર અભી બાકી હે. રાહુલ ગાંધીના નિવેદન વિશે વાત કરીએ તો મતચોરી મામલે હાલ રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે રાહુલ ગાંધી આ મુદ્દે જણાવ્યું હતું કે અમે બંધારણનું રક્ષણ કરી રહ્યા છીએ. એક વ્યક્તિ એક મત લાગુ કરવાની જવાબદારી ચૂંટણી પંચની છે. અમે બંધારણનું રક્ષણ કરી રહ્યા છીએ અને કરતા રહીશું. આ એકસો ચોવીસ વર્ષના મિંતા દેવીનો એક કિસ્સો છે. આવા ઘણા કિસ્સાઓ છે. પિક્ચર અભી બાકી હે. રાહુલ ગાંધીના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં પાકિસ્તાનની ધમકી વિશે બોલ્યા ઓવૈસી. આના વિશે વિગતથી વાત કરીએ તો હાલ પાકિસ્તાનના સેના પ્રમુખે પરમાણુ બોમ્બનો ઉપયોગ કરવાની ધમકી આપી હતી. ભારત સામે પાકિસ્તાની આર્મી ચીફની પરમાણુ ધમકીઓની અસદુદ્દીન ઓવૈસી દ્વારા આકરા શબ્દોમાં નિંદા કરવામાં આવી છે. આ અંગે ઓવૈસીએ જણાવ્યું હતું કે પાકિસ્તાનના સેના પ્રમુખ છડકછાપ ટપોરી જેવી ભાષાનો ઉપયોગ કરે છે. આવા ટપોરીને ગંભીરતાથી લેવા જોઈએ નહીં. ત્યાર પછીના અગત્યના સમાચારમાં આધાર નાગરિકતાનો અંતિમ પુરાવો નથી. સુપ્રીમ કોર્ટની ટિપ્પણી વિશે વાત કરીએ તો બિહારમાં જારી કરાયેલા એસઆર અંગે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે નાગરિકતા કે ઓળખના અંતિમ અને એકમાત્ર પુરાવા તરીકે આધાર કાર્ડ સ્વીકારી શકાય નહીં. ચૂંટણી પંચને વ્યાજબી ઠેરવતા કોર્ટે કહ્યું કે નાગરિકતા સાબિત કરવા માટે અન્ય માન્ય દસ્તાવેજોની પણ જરૂર છે. કોર્ટે કહ્યું કે જો એ સાબિત થાય કે એસઆઈઆરની પ્રક્રિયા ગેરકાયદેસર છે તો અમે તેને રોકીશું. જો જરૂર પડશે તો અમે કાલે અને પરમ દિવસે પણ કેસની સુનાવણી કરીશું.
ત્યારબાદના અગત્યના સમાચારમાં રાજસ્થાનમાં રખડતા શ્વાનને લઈ આદેશ. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજસ્થાન હાઈકોર્ટે રાજ્યમાં રખડતા શ્વાન અને અન્ય પશુઓના જોખમ પર સુઓ મોટો અરજીને લઈ કડક નિર્દેશ આપ્યા છે. ન્યાયમિત્રના અહેવાલ બાદ સરકારે ડોગ શેલ્ટર અને ગૌશાળાની સ્થિતિ પર વિગતવાર રિપોર્ટ આગલી સુનાવણીમાં રજૂ કરવાનો આદેશ કર્યો છે. કોર્ટે નાગરિકોની સુરક્ષા મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય એજન્સીઓની ફરજ ગણાવી છે. સુપ્રીમ કોર્ટે પણ સમસ્યાને ગંભીર ગણાવી દિલ્હીમાં રખડતા શ્વાનને તાત્કાલિક શેલ્ટરમાં ખસેડવા આદેશ કર્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં આ તારીખથી ફરી શરૂ થશે વરસાદ. આના વિશે વિગતથી જાણીએ તો રાજ્યમાં હાલ છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે એક વરસાદી સિસ્ટમ સક્રિય થવા જઈ રહેશે. બંગાળની ખાડીમાં આ વરસાદી સિસ્ટમ બની રહેશે. રાજ્યમાં સોળમી ઓગસ્ટથી આઠ દિવસ સુધી આસપાસ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આવા સમયે સૌરાષ્ટ્રના સોમનાથ જિલ્લામાં અને કચ્છ જિલ્લામાં ભારે વરસાદ નોંધાશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પાટીદાર અને રાજપૂત સમાજે આપી આંદોલનની ચીમકી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પાટીદાર અનામત આંદોલન બાદ સરકારે ઈડબ્લ્યુએસ અને બિન અનામત આયોગની જાહેરાત કરી હતી, પરંતુ આયોગના ચેરમેન સહિતના હોદ્દાઓની નિમણૂક હજુ બાકી છે. આ મુદ્દે પાટીદાર અને રાજપૂત સમાજના આગેવાનોએ બારમી ઓગસ્ટે મુખ્યમંત્રીને મળીને રજૂઆત કરી છે. આગેવાનોનું કહેવું છે કે જો પચીસમી ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં નિમણૂક નહીં થાય તો તેઓ આંદોલન શરૂ કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ટ્રમ્પની જાહેરાત સાથે સોનું સસ્તું ગગડ્યું. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો એક અઠવાડિયા સુધી સોનાના ભાવમાં સતત વધારા બાદ બારમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનાના ભાવમાં અચાનક એક હજાર ચારસો રૂપિયાથી વધુનો ઘટાડો થયો હતો. ખાસ વાત એ છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે કે તેઓ સોના પર ટેરિફ નહીં લાદે. આ જાહેરાત પછી તરત જ સોનાના ભાવમાં ઘટાડો થયો. બારમી ઓગસ્ટના રોજ ચોવીસ કેરેટ સોનાનો ભાવ દસ ગ્રામ દીઠ છન્નું હજાર છસો સુડતાલીસ રૂપિયા થઈ ગયો હતો. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાતમાં સરકારી શાળા માટે નો ઇન્ટરેસ્ટ. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં સરકારી શાળાઓ પ્રત્યે તંત્રનું નીરસ વલણ જોવા મળે છે, કારણ કે ટોચના ચૌદ રાજ્યોમાં પણ ગુજરાતનો સમાવેશ નથી. જે અંતર્ગત વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઉત્તર પ્રદેશ એક પોઈન્ટ સાડત્રીસ લાખ શાળાઓ સાથે પ્રથમ, મધ્યપ્રદેશ બાણું હજાર ચારસો ઓગણચાલીસ સાથે બીજા નંબરે અને પશ્ચિમ બંગાળ બ્યાસી હજાર ત્રણસો સાત સાથે ત્રીજા સ્થાને છે. ગુજરાતમાં માત્ર ચોત્રીસ હજાર પાંચસો સત્તાણું સરકારી શાળાઓ છે અને એમાંય છેલ્લા પાંચ વર્ષમાં ચારસો તેતાલીસ શાળાઓ બંધ થઈ ગઈ છે. દર્શક મિત્રો, ગુજરાતમાં સરકારી શાળાઓની આવી હાલત વિશે તમારા શું મંતવ્યો છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એના પછીના અગત્યના સમાચારમાં આ અબોલ જીવો કોઈ સમસ્યા નથી. આના વિશે વિગતથી વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે અગિયારમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રખડતા કૂતરાઓ મુદ્દે ચુકાદો આપ્યો હતો. દિલ્હી એનસીઆરમાંથી તમામ કૂતરાઓને હટાવવાના નિર્ણય પર વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું કે અબોલ પ્રાણીઓ ક્યારે સમસ્યા બની શકતા નથી. રાહુલ ગાંધીએ માનવતાની દ્રષ્ટિએ આવા પ્રાણીઓને સુરક્ષા આપવા પર ભાર મૂક્યો હતો અને સરકારને પુનર્વિચાર કરવાની અપીલ કરી હતી.
ત્યારબાદના અગત્યના સમાચારમાં જામનગરની રિલાયન્સ રિફાઇનરીને ટાર્ગેટ કરવાની ધમકી. આના વિશે વિગતથી જાણીએ તો પાકિસ્તાન આર્મી ચીફે મુકેશ અંબાણીને ધમકી આપી છે, જેમાં અસીમ મુનીરે કહ્યું કે ભવિષ્યમાં ભારત સાથે કોઈ લશ્કરી સંઘર્ષ થાય તો ગુજરાતના જામનગરમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડની રિફાઇનરીને નિશાન બનાવવામાં આવશે. તેણે સુરા અલ ફિલની આયાતનો ઉલ્લેખ કરી, જે પાંચસો સિત્તેર ઈસવીમાં અબ્રાહાની સેનાના પક્ષીઓએ પથ્થરોથી નષ્ટ કરવાની ઘટના દર્શાવે છે, આધુનિક યુદ્ધમાં હવાઈ હુમલાનો સંકેત આપે છે. એના પછીના મહત્વના સમાચારમાં ચંબા પઠાનકોટમાં સંપર્ક તૂટ્યો. આના વિશે વિગતથી જાણીએ તો હિમાચલ પ્રદેશમાં સતત વરસાદથી જનજીવન ખોરવાઈ ગયું છે. મંગળવારે સવારે ચંબા પઠાનકોટ નેશનલ હાઈવે પર દુનેરા પાસે ભારે ભૂસ્ખલન થયું હતું, જેના કારણે હાઈવેનો મોટો ભાગ ધસ્યો હતો. હાઈવે પર ટ્રાફિક સંપૂર્ણ બંધ થયો હતો અને ચંબાનો પઠાનકોટ સાથેનો સંપર્ક તૂટ્યો હતો. બંને તરફ વાહનોની લાંબી લાઈનો લાગી ગઈ હતી, જ્યારે સેંકડો યાત્રીઓ ફસાઈ ગયા હતા. માર્ગ બંધ થતા દૂધ, બ્રેડ, ઈંડા અને શાકભાજી જેવી આવશ્યક વસ્તુઓની સપ્લાય પણ અટકી ગઈ હતી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં જસ્ટિસ સામે મહાભિયોગ પ્રસ્તાવ મંજૂર. આના વિશે વિગતથી વાત કરીએ તો ભ્રષ્ટાચારના આરોપોમાં ઘેરાયેલા અલ્હાબાદ હાઈકોર્ટના જજ જસ્ટિસ યશવંત વર્મા વિરુદ્ધ લોકસભા સ્પીકર ઓમ બિરલાએ મહાભિયોગનો પ્રસ્તાવ સ્વીકારી લીધો છે અને ત્રણ સભ્યોની સમિતિ બનાવવાની જાહેરાત પણ કરી છે. સમિતિમાં સુપ્રીમ કોર્ટના જસ્ટિસ અરવિંદ કુમાર, મદ્રાસ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ મનિંદર મોહન શ્રીવાસ્તવ અને કર્ણાટક હાઈકોર્ટના વકીલ બીબી આચાર્ય સામેલ છે. સ્પીકરે જણાવ્યું કે પ્રસ્તાવ નિયમો મુજબ મળ્યો હોવાથી સમિતિની રચના કરી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પંચાવન લાખ રેશન કાર્ડ ધારકોને નોટિસ. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં પંચાવન લાખ રેશન કાર્ડ ધારકોની મિલકતોની વિગત સામે આવતા નોટિસ આપવામાં આવી છે. વાત એમ છે કે પંચાવન લાખ જેટલા રેશન કાર્ડ ધારકો ઇન્કમ ટેક્સની મર્યાદા બહાર હોવા છતાં રેશન કાર્ડ પર અનાજ લેતા હતા. રેશન કાર્ડ ધારકોને બે નોટિસ આપવામાં આવશે. પ્રથમ નોટિસ બાદ જવાબ માટે બીજી તક અપાશે. બીજી નોટિસમાં જવાબ રજૂ ન થાય તો કાર્ડ કન્વર્ટ થશે. અંતિમ જવાબ બાદ સમીક્ષા કરી નિર્ણય લેવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં કેદારનાથ યાત્રા ત્રણ દિવસ માટે બંધ. આના વિશે વિગતવાર વાત કરીએ તો ઉત્તરાખંડમાં ભારે વરસાદની ચેતવણીને કારણે કેદારનાથ યાત્રા બારમી, તેરમી અને ચૌદમી ઓગસ્ટ બે હજાર પચીસ માટે બંધ રાખવામાં આવી છે. હવામાન વિભાગે રુદ્રપ્રયાગ સહિત અનેક જિલ્લાઓમાં રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તીર્થયાત્રીઓને સલામતી માટે હાલ યાત્રા ટાળવાની સાથે એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્રને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યું છે અને સુરક્ષાની સઘન વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સોના પર ટેરિફ મુદ્દે ડોનાલ્ડ ટ્રમ્પની મોટી જાહેરાત. આના વિશે વિગતવાર વાત કરીએ તો અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે સ્પષ્ટ કર્યું છે કે સોના પર કોઈ ટેરિફ લાદવામાં નહીં આવે. તાજેતરમાં સોના પર આયાત ડ્યુટી લગાવવાની અફવાઓ બાદ વૈશ્વિક બજારમાં ચિંતાનો માહોલ હતો. ટ્રમ્પે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથ પર જાહેરાત કરી કે સોના પર કોઈ નવો ટેરિફ લાગુ નહીં થાય. આ નિવેદન બાદ વૈશ્વિક બજારમાં રાહત જોવા મળી છે, કારણ કે ટેરિફ લાગવાથી કિંમતોમાં વધારો થવાની ભીતિ હતી.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં પાટીદાર સો ગાડી લઈને આવે તો આપણે પાંચસો ગાડી લઈને. આના વિશે વિગતથી જાણીએ તો ભાવનગરમાં પાટીદાર ખેડૂતને માર મારવાની ઘટનામાં હવે રબારી સમાજે રણશીંગું ફૂક્યું છે. વિહોત ગ્રુપે આહવાન કર્યું કે પાટીદાર સમાજ જો સો ગાડીઓ લઈને આવે તો આપણી પાંચસો ગાડીઓ ભેગી થવી જોઈએ. હડતાળ આંદોલન પણ કરીશું. ગ્રુપે આરોપ લગાવ્યો છે કે ખોટો કેસ કર્યો તેને પાછો ખેંચાવો, જરૂર પડે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરશે, ભૂખ હડતાળ પણ કરશે. ભાવનગરમાં હવે નવા જૂની થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં લોકસભામાં રાષ્ટ્રીય રમતગમત બિલ પસાર. આના વિશે વિગતથી વાત કરીએ તો લોકસભામાં રાષ્ટ્રીય રમતગમત બિલ પસાર થઈ ગયું છે. હવે બીસીસીઆઈ સહિત દેશના તમામ રમતગમત એકમો તેના કાર્યક્ષેત્ર હેઠળ આવશે. બિલમાં ફક્ત બીસીસીઆઈના નાણાકીય બાબતોને આરટીઆઈના કાર્યક્ષેત્રની બહાર રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત વહીવટ, કામગીરી, પસંદગી પસંદગીમાં પારદર્શિતા જેવા મુદ્દાઓને બિલની અંદર રાખવામાં આવ્યા છે. બિલ અનુસાર રમતગમત સંગઠન અથવા બોર્ડને ભારત અથવા કોઈપણ રાજ્યનું નામ પોતાની સાથે જોડવા માટે પરવાનગી લેવી પડશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં વરસાદ ખેંચાતા અન્નદાતા ચિંતિત. આના વિશે વિગતથી વાત કરીએ તો દાહોદમાં વરસાદ ખેંચાતા પાણીનો અભાવ અને ગરમીથી જીવાતનો ઉપદ્રવ શરૂ થયો છે. દાહોદ જિલ્લામાં ખેડૂતોએ પાંત્રીસ હજાર આઠસો પંચોતેર હેક્ટર જમીનમાં સોયાબીનનું વાવેતર કર્યું હતું. ખેડૂતોની આ ખુશી લાંબો સમય ટકી શકી નહીં, કારણ કે જુલાઈ મહિનાના અંતથી વરસાદે મોઢું ફેરવી લીધું અને ઓગસ્ટ મહિનાના દસ દિવસ વીતી ગયા હોવા છતાં મેઘરાજા મહેરબાન થયા નથી. તાપમાનનો પારો ઓગણત્રીસથી એકત્રીસ ડિગ્રી વચ્ચે રહેતા ખેતરોમાં ઉભેલો સોયાબીનનો પાક હવે કરમાવા લાગ્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં હવે યુકેનો ભારતને આંચકો. આના વિશે વિગતથી વાત કરીએ તો યુકે સરકારે ભારતને આંચકો આપ્યો છે, જેમાં બ્રિટને ભારતને એવા દેશોમાં સામેલ કર્યું છે જ્યાંના નાગરિકોને પહેલા દેશ નિકાલ પછી અપીલ કરવાની નીતિનો સામનો કરવો પડે છે. જો કોઈ ભારતીય બ્રિટનમાં ગુનામાં દોષિત સાબિત થાય છે તો તેને પહેલા દેશ નિકાલ કરવામાં આવશે, પછી અપીલની સુનાવણી કરવામાં આવશે. યુકે સરકારે આ નીતિનો હેતુ જેલોમાં ભીડ ઘટાડવાનો અને ગુના પ્રત્યે સામાન્ય લોકોની ચિંતા ઘટાડવાનો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ડોનાલ્ડ ટ્રમ્પે કરી મોટી જાહેરાત. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અમેરિકાએ બલુચિસ્તાન લિબરેશન આર્મી અને તેના ઉપનામ માજીદ બ્રિગેડને વિદેશી આતંકવાદી સંગઠન એટલે કે એફટીઓ એટલે કે ફોરેન ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન જાહેર કર્યું છે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટે સોમવારે આ માહિતી આપી હતી. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટે કહ્યું છે કે તે બલુચિસ્તાન લિબરેશન આર્મીના એસડીજીટી એટલે કે સ્પેશિયલી ડેઝિગ્નેટેડ ગ્લોબલ ટેરરિસ્ટ લેજિસ્લેશનમાં માજીદ બ્રિગેડને ઉપનામ તરીકે ઉમેરી રહ્યું છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે બલુચિસ્તાન લિબરેશન આર્મી પાકિસ્તાનના બલુચિસ્તાન ક્ષેત્રમાં સક્રિય છે. તે ઘણીવાર પાકિસ્તાની સેનાને ભારે નુકસાન પહોંચાડે છે.
એના પછીના અગત્યના સમાચારમાં મંત્રી બિલાવલ ભુટ્ટોએ ભારત વિરુદ્ધ ઝેર ઓક્યું. આના વિશે વિગતથી જાણીએ તો પાકિસ્તાનના સેના પ્રમુખ અસીમ મુનીર પછી હવે પાકિસ્તાનના ભૂતપૂર્વ વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટોએ ભારત વિરુદ્ધ ઝેર ઓક્યું છે. બિલાવલ ભુટ્ટોએ ભારતને ધમકી આપતા કહ્યું છે કે જો ભારત સિંધુ પર બંધ બનાવશે તો યુદ્ધ થશે. પાકિસ્તાનના વીસ કરોડ લોકોને ધમકી આપીને કે અમે તમારું પાણી બંધ કરી દઈશું, અમે આ ધમકી સામે વિશ્વભરમાં અવાજ ઉઠાવ્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં યુવાનો માટે તમાકુ સાયલન્ટ કિલર. આના વિશે વિગતથી જાણીએ તો સ્વાસ્થ્ય નિષ્ણાંતોએ ચેતવણી આપી છે કે સિગારેટ, બીડી અને અન્ય તમાકુ ઉત્પાદનો ભારતના યુવાનો માટે મોટું સંકટ બની રહ્યા છે. તે ફેફસા, મોઢા અને ગળાના કેન્સરનું જોખમ વધારી રહ્યા છે. વર્ષ બે હજાર ઓગણીસના ગ્લોબલ યુથ ટોબેકો સર્વે મુજબ તેરથી પંદર વર્ષની ઉંમરના સાડા આઠ ટકા વિદ્યાર્થીઓ તમાકુનું સેવન કરે છે, જે દર વર્ષે તેર લાખ મોતોનું કારણ બને છે. નિષ્ણાંતોએ તમાકુ વિરુદ્ધ લડતને તેજ કરવાની માંગ કરી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં હું યુદ્ધ વિરામ જોવા માંગુ છું, ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદન વિશે વાત કરીએ તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પંદરમી ઓગસ્ટે અલાસ્કામાં રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે મુલાકાત કરશે. ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું છે કે આ મુલાકાતમાં યુદ્ધ સમાપ્ત કરવા પર ચર્ચા થશે અને તેઓ યુદ્ધ વિરામ જોવા માંગે છે. તેમના મુજબ કરાર થયા પછી રશિયા સાથે વેપાર વધશે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી આ મુલાકાતમાં હાજર નહીં રહે. એના પછીના મહત્વના સમાચારમાં ઓરીએ ઉથલો માર્યો, કુલ કેસ ચારસો દસ. આના વિશે વિગતથી જાણીએ તો ઇઝરાયલમાં ઓરીનો પ્રકોપ વધી રહ્યો છે. આરોગ્ય મંત્રાલયે ત્રાણું નવા કેસની પુષ્ટિ કરી છે, જેનાથી એપ્રિલથી કુલ કેસ ચારસો દસ થયા છે. હકીકતમાં આંકડો નવસો પચાસથી એક હજાર સાતસો વચ્ચે હોવાની આશંકા છે. સક્રિય દર્દીઓની સંખ્યા એકસો વીસથી વધીને એકસો બાસઠ થઈ છે, જેમાં બાવીસ દર્દી હોસ્પિટલમાં છે. બે નાના બાળકો આઈસીયુમાં ઇસીએમઓ સપોર્ટ પર છે. પ્રકોપ પછી શરૂ કરાયેલી રસીકરણ ઝુંબેશ હેઠળ અત્યાર સુધીમાં એક લાખ પાંચ હજારથી વધુ ડોઝ આપવામાં આવ્યા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ટ્રમ્પનો મોટો આદેશ, હવે કોઈ ઉદારતા નહીં. આના વિશે વિગતથી જાણીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે ટ્રુથ સોશિયલ પર જાહેરાત કરી છે કે વોશિંગ્ટન ડીસીમાંથી બે ઘરોને તાત્કાલિક બહાર કાઢવામાં આવશે અને તેમને રાજધાનીથી દૂર રહેવાની જગ્યા આપવામાં આવશે. ગુનેગારોને સીધા જેલમાં મોકલવામાં આવશે. ડોનાલ્ડ ટ્રમ્પે રાજધાનીમાં ફેલાયેલી ગંદકીના ફોટા શેર કરીને જણાવ્યું કે હવે ઉદારતાનો સમય પૂરો થયો છે અને શહેરને ફરી સ્વચ્છ તથા સુરક્ષિત બનાવવું પડશે. એના પછીના મહત્વના સમાચારમાં સરકાર પાંચ બેંકોમાંથી પોતાનો હિસ્સો વેચશે. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારત સરકાર એલઆઈસી એટલે કે ભારતીય જીવન વીમા નિગમ અને પાંચ અન્ય જાહેર ક્ષેત્રની બેંકોમાં તેના હિસ્સાનો મોટો હિસ્સો વેચવાની તૈયારી કરી રહી છે. આ પગલું સેબીના નિયમો અનુસાર લેવામાં આવી રહ્યું છે, જે હેઠળ પ્રમોટરોનો લિસ્ટેડ કંપનીઓમાં પંચોતેર ટકાથી વધુ હિસ્સો ન હોવો જોઈએ. હાલમાં આ સંસ્થાઓમાં સરકારનો હિસ્સો નેવું ટકાથી વધુ છે, જે સેબી દ્વારા નિર્ધારિત મર્યાદા કરતાં ઘણો વધારે છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં રિચાર્જ વગર સિમ કાર્ડ ક્યાં સુધી ચાલુ રહે, આના વિશે વિગતથી જાણીએ તો ભારતમાં સિમ કાર્ડ રિચાર્જ વગર કેટલો સમય સક્રિય રહેશે તે કંપની પ્રમાણે બદલાય છે. ટ્રાઈના નિયમ મુજબ લાંબા સમય સુધી રિચાર્જ ન કરાય તો નંબર બંધ કરી અન્યને ફાળવી શકાય છે. જીઓ અને એરટેલ સિમ નેવું દિવસ સુધી સક્રિય રહેશે, જો કે એરટેલ પંદર દિવસનો વધારાનો ગ્રેસ આપે છે, જ્યારે વીઆઈ પણ નેવું દિવસ સુધી સક્રિય રહેશે, જ્યારે બીએસએનએલ સૌથી લાંબો સમય એકસો એંસી દિવસ સુધી સેવા ચાલુ રાખે છે. નંબર ચાલુ રાખવા મિનિમમ રિચાર્જ કરવું જરૂરી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાતમાં ગન કલ્ચરનો પગ પેસરો, આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં ગન કલ્ચર ઝડપથી વધી રહ્યું છે. છેલ્લા પાંચ વર્ષમાં પાંચ હજાર બસો ચાર લોકોએ ગન લાયસન્સ મેળવ્યા છે, જેમાં અમદાવાદ છસો નેવું, રાજકોટ પાંચસો ચાલીસ અને દાહોદ ચારસો સત્યાસી સાથે ટોચ પર છે. વધતા હથિયારનો ક્રેઝ ભવિષ્યમાં ગુનાખોરીમાં વધારો કરી શકે છે. ગન લાયસન્સ માટે એકસો તેર નિયમો લાગુ પડે છે, તેમ છતાં અન્ય રાજ્યમાંથી મળેલા લાયસન્સના આધારે એજન્ટો અને પૈસાની અસરથી ગુજરાતમાં હથિયારનો પ્રચાર ચિંતાજનક રીતે વધી રહ્યો છે. એના પછીના મહત્વના સમાચારમાં જન્માષ્ટમી પર જીએસઆરટીસી વધારશે ટ્રીપ, આના વિશે વિગતથી જાણીએ તો એસટી વિભાગ દ્વારા જામનગરમાં જન્માષ્ટમીના પર્વને ધ્યાનમાં રાખીને વધારાની બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ સાથે ભક્તો દ્વારકા ખાતે દ્વારકાધીશના દર્શન કરી શકે તે માટે એસટી વિભાગ વધારાની સોળ બસનું સંચાલન કરશે. ચૌદથી ઓગણીસમી ઓગસ્ટ વચ્ચે દ્વારકા માટે આ વધારાની બસ સેવા શરૂ કરાશે. તહેવારોને કારણે એસટી વિભાગે આગોતરું આયોજન કર્યું છે. આ બસના સંચાલન માટે ઓગણસાઠ કર્મચારીઓને ફરજ પર મૂકવામાં આવ્યા છે. એના પછીના મહત્વના સમાચારમાં શિક્ષકોની સીધી ભરતીની જાહેરાત, આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો સુરત મહાનગરપાલિકા હેઠળ આવતી સુમન માધ્યમિક શાળાઓ માટે શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ ભરતી સ્થાયી સમિતિના ઠરાવ મુજબ અગિયાર માસના કરાર આધારિત કરવામાં આવશે. આ ભરતી પ્રક્રિયા અંતર્ગત કુલ બાવન જગ્યાઓ ભરવામાં આવશે તથા ભવિષ્ય માટે વેઇટિંગ લિસ્ટ પણ તૈયાર કરવામાં આવશે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો અગિયારમી ઓગસ્ટ બે હજાર પચીસથી વીસમી ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જન્માષ્ટમી પહેલા ઉઘાડી લૂંટ, ભાડા વધ્યા, આના વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદ અને અન્ય મોટા શહેરોમાં મોટી સંખ્યામાં સૌરાષ્ટ્રના લોકો વસવાટ કરે છે. તેઓ તહેવારના દિવસોમાં વતન જતા હોય છે. આવામાં તકોનો લાભ ઉઠાવી ખાનગી ટ્રાવેલ સંચાલકોએ ભાડામાં મોટો વધારો કર્યો છે. જન્માષ્ટમીને આડે હવે થોડા દિવસો બાકી છે ત્યારે ખાનગી બસ સંચાલકો દ્વારા ટિકિટના ભાવમાં વીસથી પચાસ ટકા જેટલો વધારો કરવામાં આવ્યો છે. જે ટિકિટ પહેલા પાંચસો રૂપિયાની મળતી હતી તે હાલ નવસો રૂપિયામાં મળી રહી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં યુએનએસસીમાં ચીન અને અમેરિકા આમને સામને, આના વિશે વિગતથી વાત કરીએ તો વિશ્વ વ્યાપારમાં મહત્વ ધરાવતી બ્યાસી કિલોમીટર લાંબી પનામા નહેર એટલાન્ટિકા અને પ્રશાંત મહાસાગરને જોડે છે, જેમાંથી વિશ્વનો છ ટકા સમુદ્રી વેપાર થાય છે. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદની બેઠકમાં આ નહેર મુદ્દે અમેરિકા અને ચીન વચ્ચે તણાવ વધ્યો હતો. અમેરિકા ચીનના પ્રભાવને વૈશ્વિક વેપાર અને સુરક્ષાને ખતરો ગણાવ્યો છે, જ્યારે ચીને આરોપોને નહેર પર કબજો કરવાનું બહાનું ગણાવ્યું છે. ટ્રમ્પે અગાઉ પનામા પરત લેવાના સંકેત પણ આપ્યા છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ડીમેટ એકાઉન્ટની સંખ્યામાં ધરખમ વધારો. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારતમાં ડીમેટ એકાઉન્ટની સંખ્યા જુલાઈ બે હજાર પચીસમાં પ્રથમવાર વીસ કરોડને પાર પહોંચી છે. સીડીએસએલ અને એનએસડીએલના આંકડા મુજબ જુલાઈ મહિનામાં ઓગણત્રીસ પોઈન્ટ આઠ લાખ નવા એકાઉન્ટ ખુલ્યા અને કુલ સંખ્યા વીસ પોઈન્ટ એકવીસ કરોડ થઈ છે. આ આંકડો રશિયા, જાપાન, બ્રાઝિલ જેવા દેશોની વસ્તી કરતાં વધારે છે. આઈપીઓના ઊંચા વેલ્યુએશન અને ડિજિટલ ડિજિટલ રોકાણ સુવિધાએ વૃદ્ધિમાં મોટો ફાળો આપ્યો છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રેકોર્ડ ચાર પોઈન્ટ અગિયાર કરોડ નવા એકાઉન્ટ ખુલ્યા હતા. ત્યારબાદના અગત્યના સમાચારમાં નવરાત્રીની મજા બગાડશે વરસાદ. આના વિશે વિગતથી વાત કરીએ તો હવામાન શાસ્ત્રી રમણીક વામઝા દ્વારા સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્રમાં આગામી દિવસો દરમિયાન ભારે વરસાદની શક્યતા છે. જન્માષ્ટમીના તહેવાર પર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થશે. બારથી સત્તરમી ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં વરસાદ થશે. આ સાથે નવરાત્રી પર ભારે વરસાદ થશે, જે કારણે ગરબા રસિકો નિરાશ થઈ શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં નવરાત્રી ગરબામાં વિધર્મીઓની નો એન્ટ્રી. આના વિશે વિગતથી વાત કરીએ તો વડોદરામાં નવરાત્રીને લઈને સનાતન સંત સમિતિના અધ્યક્ષ જ્યોતિર્નાથ મહારાજે કહ્યું કે ગરબા મેદાનમાં વિધર્મીઓને પ્રવેશ ના મળે અને આયોજકો તેમને કોન્ટ્રાક્ટ ના આપે. સિક્યુરિટીમાં પણ વિધર્મીઓ ના ઘૂસે તેનું ધ્યાન રાખવું, યુવકોને તિલક કરવું અને પાસ આપતી વખતે આધાર કાર્ડ માંગવું, દીકરીઓની સુરક્ષા રાખવા તથા અશ્લીલ ગીતો ન વગાડવા કહ્યું છે. ગત વર્ષે રાજકોટ અને સુરતમાં બનેલા બનાવોની ઝાંખી તાજી કરી હતી. એના પછીના મહત્વના સમાચારમાં રાજ્યમાં બનશે સાયબર ક્રાઇમનું અલગથી યુનિટ. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત સરકારે સાયબર ક્રાઇમ માટે એટીએસ જેવી અલગ યુનિટ બનાવવાનો નિર્ણય લીધો છે. ગાંધીનગરમાં અદ્યતન ટેકનોલોજીથી સજ્જ ભવનનું નિર્માણ થશે. આ યુનિટમાં એક આઈજી, એક ડીઆઈજી, પાંચ એસપી, આઠ ડીવાયએસપી અને પંદર પીઆઈની નિમણૂક થશે. આર્થિક સત્તા માટે બોર્ડ અથવા નિગમ રચાશે. આ પગલું રાજ્યમાં વધતા સાયબર ગુનાઓને નિયંત્રિત કરવા અને તપાસને ઝડપી બનાવવા માટે લેવામાં આવ્યું છે.